ભારત વિકાસ પરિષદના મારા પ્રબુદ્ધ મિત્રો, આગામી તારીખ 15/6/2025ને રવિવારના રોજ આપણી શાખાનો અભ્યાસ વર્ગ યોજાવા જઈ રહ્યો છે. મને લાગે છે કે આપણી શાખાનો આ કદાચ પ્રથમ અભ્યાસ વર્ગ હશે. છેલ્લા 8 વર્ષથી ચાલતી આવતી આપણી શાખા તમારા પ્રયત્નો, તમારો સહકાર અને કાર્યશૈલીથી અત્યારે એક મજબૂત શાખા તરીકે વિસનગરમાં ઉભરી આવી છે. સંઘને વરેલી આ શાખામાં આપ સૌ જ્યારે જોડાયા છો ત્યારે આ શાખાના કેટલાક નીતિ નિયમો, હોદ્દેદારોની જવાબદારી તથા સભ્યોની રાષ્ટ્ર પ્રત્યેની શું જવાબદારી છે તેનાથી જ્ઞાત થઈએ તે જરૂરી છે અને એ માટે આપણે એક અભ્યાસ વર્ગનું આયોજન કર્યું છે અને તેમાં જોડાવાથી એક અણિશુદ્ધ, નિષ્ઠાવાન, કટિબદ્ધ સભ્યોની ટીમ આપણે ઊભી કરી શકીશું, જેથી આવનાર વર્ષોમાં આપણે સૌ સંગઠિત થઈને આપણી શાખાને ખેલદિલીથી એક નવી ઊંચાઈ ઉપર લઈ જઈ શકીશું. આ માટે આ અભ્યાસ વર્ગમાં ટ્રસ્ટી મંડળના સૌ સભ્યો તથા કારોબારીના તમામ સભ્યોની સૌ પ્રથમ જવાબદારી બની રહે છે. આ ઉપરાંત ભારત વિકાસ પરિષદના બાકીના સભ્યોએ આ અભ્યાસ વર્ગમાં જોડાઈને ભારત વિકાસ પરિષદ શું કામ કરે છે, સભ્યોની શું પ્રતિબદ્ધતા છે તેનાથી જ્ઞાત થઈને આપણી શાખાને એક પારિવારિક સંગઠન તરીકે વધુ મજબૂત કરવાની તકને આપણે ઝડપી લઈશું. તો તમામ સભ્યોને મારી આગ્રહભરી વિનંતી છે કે જલ્દીથી પોતાની પત્ની સાથે આ અભ્યાસ વર્ગ માટે પોતાનું રજીસ્ટ્રેશન કરાવી લેવું જોઈએ. અનિવાર્ય સંજોગો હોય અને તમે ઉપસ્થિત રહી શકવાના નથી તો પ્રોજેક્ટ ચેરમેન કમલેશભાઈ અને દિલીપભાઈને તેની જાણ અવશ્ય કરવી. સૌને મારા નમસ્કાર. ભારત માતા કી જય.